નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં તહેવારો આવતા ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે, દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે અને વરસાદને લઈ આગાહીઓ કરવામાં આવી છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કયા ઝોનમાં કેટલો વરસાદ પડ્યો? તો મિત્રો ગુજરાતમાં 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં મિત્રો તરબોળ જોવા મળ્યું છે, જ્યારે મિત્રો નવસારી ખેરગામ તાલુકામાં 9 ઇંચ, જ્યારે મિત્રો વલસાડના ધરમપુરમાં મિત્રો 7 ઇંચ વરસાદ, જ્યારે મિત્રો ગુજરાતમાં કુલ સરેરાશ વરસાદ 67%થી વધુ નોંધાયો છે. સૌથી વધુ મિત્રો વરસાદ કચ્છ ઝોનમાં એટલે કે મિત્રો 86%થી વધુ મેઘમહેર ત્યાં જોવા મળી છે, જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં 81%, સૌરાષ્ટ્રમાં મિત્રો 77%, ઉત્તર ગુજરાતમાં 50% તેમજ પૂર્વ મધ્ય ગુજરાતમાં મિત્રો 48%થી વધુ મોસમનો કુલ સરેરાશ વરસાદ થયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો થઈ જાઓ સાવધાન, પૈસા મિત્રો લૂંટાશે. Pm kisan નામની મિત્રો ખોટી એપ્લિકેશન વોટ્સઅપ ઉપર મિત્રો ફરી રહી છે, જે મિત્રો દર 3 મહિને 6000 રૂપિયાની મદદ આપવાનો વાયદો કરે છે. આ મિત્રો એક સાયબર ફ્રોડ છે. લિંક ઉપર ક્લિક કરતા મિત્રો તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ઉપર ખોલતા નહીં. અને મિત્રો આવા ગઠિયાઓ નવી મોડલ્સ એપ્રેન્ટિસ મિત્રો અપનાવી રહ્યા છે, જેમાં મિત્રો Pm kisan યોજના અંતર્ગત લોકોને લિંક અને એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગાવવાનો મિત્રો કારસો રચી રહ્યા છે, જેમાં મિત્રો લોકો ભોગ બને છે. અને આ સોશિયલ મીડિયા ઉપર આનો લઈને મિત્રો પોલીસે પોસ્ટ અને વાયરલ કરી અને લોકોને મિત્રો એલર્ટ કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. છેલ્લા મિત્રો ઘણા સમયથી આવી Pm kisan યોજનાની લિંકો લોકોને મોકલવામાં મિત્રો આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ પણ મિત્રો થઈ રહ્યો છે. તો બધા ખેડૂત ભાઈઓને સાવધાન રહેવા વિનંતી કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગસ્ટમાં કેટલો વરસાદ પડશે તેના વિશે મિત્રો થોડીક માહિતી મેળવીએ તો ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગૌશિયામે મિત્રો ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગેનું અનુમાન લગાવતા જણાવ્યું હતું કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો એવો વરસાદ વરસશે. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થાય અને ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનામાં સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનો ખૂબ જ સારો રહે તેવું અનુમાન લગાવવામાં મિત્રો આવ્યું છે. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે આ વર્ષમાં મિત્રો ચોમાસાના દર વખતની સરખામણીએ ગરમી અને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. જો કે મિત્રો ઓગસ્ટ મહિનામાં ગરમી અને બફારો સામાન્ય સ્થિતિમાં આવી જશે.
તેવું મિત્રો તેમણે કહ્યું હતું. 15 સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ મિત્રો 15 સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓના 133 કરોડ માફ થયા. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોના 133 કરોડ 55 લાખ રૂપિયાની લોન માફ કરવાની મિત્રો જાહેરાત કરી છે. આ અવસરે મિત્રો સીએમએ કહ્યું કે હવે હરિયાણાના ખેડૂતોને જૂના બંધ ટ્યુબવેલની ફરીથી બદલી નાખશે અને આ મામલે મિત્રો ખેડૂતોને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે મિત્રો હવે સરકાર એમએસપી ઉપર રાજ્યભરના તમામ પાકની ખરીદી કરશે અને અગાઉ મિત્રો એમએસપી ઉપર 14 પાકની ખરીદી પણ મિત્રો કરવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મિત્રો આવ્યા મહત્વના સમાચાર. તો મિત્રો દેવા માફ કરવાને લઈ સરકાર અને આગેવાનો વચ્ચે ફરી મિત્રો એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષ મિત્રો કમોસમી વરસાદ અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી કરીને મિત્રો ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે અને દેવા માફ કરી ખેડૂતોને મિત્રો સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ થતા નથી? જ્યારે મિત્રો આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર પણ બની છે, જેને મિત્રો ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના મિત્રો 2 લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો મિત્રો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો મિત્રો તમારું શું કહેવું છે કે ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં બની ઘટના, મિત્રો મોટા સમાચાર સામે આવ્યા. બાંગ્લાદેશ હિંસાની મિત્રો આગમાં સળગી રહ્યું છે. હિંસા વચ્ચે મિત્રો સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા અને સરકારી મિલકતોને આગ મિત્રો ચાંપી દીધી હતી. આ દરમિયાન મિત્રો બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાને લઈને મોટા સમાચાર આવ્યા છે કે ઢાકા ટ્રિબ્યુનના સમાચાર મુજબ શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી મિત્રો રાજીનામું આપી દીધું છે અને સેનાના વિશેષ હેલિકોપ્ટરમાં ભારત જવા મિત્રો રવાના થયા છે. નોકરીમાં અનામત નાબૂદ કરવા અને પીએમ શેખના હસીના અને શાસક પક્ષના સમર્થકોના મિત્રો રાજીનામાના માંગણી કરતા વિરોધીઓ વચ્ચે ફાટી નીકળેલી હિંસામાં મિત્રો 19 કર્મચારીઓ સહિત 100થી વધુ લોકો માર્યા ગયા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં હવે ધજા ચડાવવાનો મિત્રો ચાર્જ લાગશે. તો મિત્રો અંબાજી મંદિરમાં ધજા ચડાવવાના નિયમો હવે બદલાઈ ગયા છે. મિત્રો 1 ઓગસ્ટથી ધજા ચડાવવાનો ચાર્જ લાગુ કરવામાં આવી ગયો છે. મિત્રો, માઈ ભક્તો અંબાજી મંદિરમાં ટ્રસ્ટમાં જમા કરવામાં મિત્રો આવ્યા બાદ જ મિત્રો હવે ધજા ચડાવી શકશે. એટલે કે મિત્રો, તમે હવે ટ્રસ્ટમાં રકમ જમા કરાવશો ત્યારે જ બાદ મિત્રો તમે ધજા ચડાવી શકશો. સાથે જ મિત્રો, દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અલગ અલગ ધજાઓના ભાવ પણ નક્કી કરવામાં આવ્યા છે. જેની મિત્રો વાત કરીએ તો 5, 7, 9 અને 11 મીટરની ધજાઓના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે ધજાના ભાવની વાત કરીએ તો 2100, 2500, 3100 અને 5100 ભાવ નક્કી કરવામાં આવ્યા છે. હાલમાં મિત્રો થોડા સમય જે ભક્તો ધજા લઈને આવશે તેઓ ટ્રસ્ટની ઓફિસમાં નોંધણી કરાવીને નોમિનલ ચાર્જ આપીને મિત્રો ધજા ચડાવી શકશે, તેવા મિત્રો નવા નિયમ લાગુ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મળશે પેટ્રોલ અને ડીઝલમાં થોડીક રાહત, તેવા મિત્રો સમાચાર આવ્યા હતા. રોજબરોજની ચીજવસ્તુઓમાં સતત વધી રહેલા ભાવોને કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ઘટાડો થવાના કોઈ સંકેત મિત્રો દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવના વધારાના કારણે જનતાને મોંઘવારીના વેડફા ફટકાનો મિત્રો સામનો કરવો પડ્યો હતો. આવી સ્થિતિમાં મિત્રો સમાચાર એવા આવ્યા હતા કે 1 ઓગસ્ટથી મિત્રો દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભારે ઘટાડો થઈ શકે છે. પણ મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે 1 ઓગસ્ટથી પેટ્રોલ 3 રૂપિયા, ડીઝલ અને મિત્રો ડીઝલ એટલે કે ડીઝલની વાત કરીએ તો મિત્રો 8.50 રૂપિયા સસ્તું થઈ શકે છે. પણ મિત્રો 1 ઓગસ્ટ તો ગઈ ચૂકી છે, પણ મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફળો માટે ખેડૂતોને મિત્રો 40,000 રૂપિયાની સહાય મળે છે. મિત્રો આ યોજનાની અંદર સરકાર તરફથી બાગાયત પાકના પ્લાનિંગ મટીરિયલ માટે અને ખર્ચ ઉપર મિત્રો સહાય આપવામાં આવે છે. જેની મિત્રો વાત કરીએ તો તેની અંદર આંબા પાકની મિત્રો 100 અથવા તો જે કુલ ખર્ચ થયું છે બંનેમાંથી મિત્રો જે ઓછું હોય તેને મિત્રો ધ્યાનમાં લઈ અને પ્રતિ હેક્ટર 40,000 સુધી મિત્રો સહાય મળવાપાત્ર રહે છે. પહેલાં મિત્રો વર્ષ આંતર પાકમાં અન્ય ભગવતી પાકના પ્લાનિંગ માટે અને મટીરિયલના ખર્ચ માટે મિત્રો 50% લેખે મહત્તમ રૂપિયા મિત્રો એ 10,000ની પ્રતિ હેક્ટર જે બેમાંથી મિત્રો ઓછું હોય તેની સહાય મળવા પાત્ર રહે છે. જ્યારે મિત્રો જામફળ પાકની કલમ ટિશ્યુ રૂપાના દીઠ વધુમાં વધુ મિત્રો રૂપિયા કેન અથવા તો મિત્રો જે ખરેખર ખર્ચ થાય જે બંનેમાંથી મિત્રો જે ઓછું હોય તેને મિત્રો ધ્યાનમાં લઈ અને મિત્રો રૂપિયા 44 પ્રતિ હેક્ટર સહાય મળી શકશે. આ યોજનાની અંદર મિત્રો આ પ્રમાણે તેમાં લાભ આપવામાં આવે છે અને સહાય મળવા પાત્ર થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેની મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો 500 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટનથી ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે મિત્રો એકમ દીઠ ખર્ચના મિત્રો મહત્તમ 50% સહાય, મહત્તમ રૂપિયા મિત્રો 339 લાખ સુધીની મિત્રો સહાય આપવામાં આવશે. જે લાભાર્થીઓને મિત્રો ક્રેડિટ લિંક બેંક એન્ડ મિત્રો સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા કુલ ખર્ચના મિત્રો 50% કરોડની મારબત રકમ મિત્રો ફાળવવામાં આવી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.